મારું નામ રાઠવા બેસિંગભાઈ રામસિંહભાઈ, હું પાડલીયા ગામના વતની છું. અમારે આ બહિષ્કાર કરવાનું કામ એક જ છે કે જે કોઈ બી ગામમાં પાણી છે, રોડ રસ્તા છે, લાઇટનો છે, એ પ્રશ્ન બધો આજ સુધી કોઈ કામ સારા થયેલ નથી, એના માટે અમે આ બહિષ્કાર કરેલો છે એમ.
અચ્છા, કોઈને રજૂઆત તમે કરી ખરી?
રજૂઆત કરીને અમે.
તો કોઈ નિરાકરણ આવતું નથી?
કોઈ નિરાકરણ નહીં.
એના કારણોસર હું કર્યું છે બહિષ્કાર?
એના માટે, એના કારણે.
મારું નામ રાઠવા બચુભાઈ અનુડિયાભાઈ, હું પાડલીયા ગામનો વતની છું. પાડલીયા ગામમાં અનેક પ્રકારના કામો થયેલ નથી, અનેક કામોમાં ભ્રષ્ટાચાર થયેલો છે અને ડગલે ને પગલે અનેક પ્રકારની મુશ્કેલી થાય છે. પાણીના કામો, લાઇટના કામો, રસ્તાના કામો, બધી જ રીતે અનેક પ્રકારની મુશ્કેલી વારંવાર ઊભી થવા, કોઈને જાણ કરવા છતાં પણ અમારી સંતોષકારક કાર્ય થઈ નહીં શક્યા. એના માટે અમે ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. જ્યાં સુધી અમારી માંગ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી અમે સતત પંચાયતથી સુધી સંસદની ચૂંટણી સુધી બહિષ્કાર કરીશું અને કરતા રહીશું.
આ તમે કોઈ બીજા અધિકારીને કોઈને રજૂઆત કરી ખરી?
હા, કરી.
કોને કરી?
મામલતદાર સાહેબને કરી છે, ટીડીઓ સાહેબને કરી છે, અહીંયા આવેલા સ્ટાફને કરી છે.